નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના માતવા ગામના ભગત ફળિયાના ખેતરમાં ઇલેક્ટ્રિક વાયરના શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા ગાયોને ચરવા માટેનું ઘાસ બળીને ખાખ થઈ ગયું હતું. ગરબાડા તાલુકાના માતવા ગામના ભગત ફળિયામાં બાબુભાઈ ભાભોરના ખેતરમાં ઘાસના ઢગલામાં ઇલેક્ટ્રિક વાયરના શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આગ લાગવાની જાણ આજુબાજુના ખેતરોમાં ખેતી કામ કરતા ખેત મજૂરોને થતા બૂમાબૂમ કરી હતી, ત્યારે આગ બુઝાવવા માટે ગામના લોકો દોડી આવ્યા હતા. આગની જ્વાળાએ વિકરાળ રૂપ ધારણ કરીને આજુબાજુના ઝૂંપડાઓને ઝપેટમાં લે તે પહેલા જ ગામના લોકોએ ભારે જહેમત ઉઠાવી આગ બુઝાવવાની કોશિશ કરી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગની ઘટનામાં ગાયોને ચરવા માટેનું ઘાસ બળીને ખાખ થઈ ગયું હતું. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.